જી જય દ્વારકાધીશ મિત્રો. તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં તમારું. અને અમે જઈએ આજ આઈટીઆઈ ઘણા દિવસો પછી, કેમ કે હમણાં તમે કોલેજના બ્લોગ જોઈ જોઈને કંટાળ્યા છે, તો આજ જવાના અમે આઈટીઆઈ. જો ઉત્સવીના ઘરે ચશ્મા મંગાવા હા અને કુપાલ આ રહ્યો. તો અમે જઈએ આઈટીઆઈ, તો મળીએ તમને રસ્તામાં. તો મિત્રો, અમે આઈટીઆઈ જતા હતા અને હમણાં વચ્ચે અમારા ગામના નિશાળે દેખાઈ ગયા છો. તમે નિહાળ તો કે આયા બેહવા આવો છો આર્યા. તો મિત્રો, હજી આર્યા નિહાળ નહીં ગયા, 10 વાગવા આયા હોય કેનાલે બેહી રહ્યા. આજ ગુલ્લી મારવી હતી શું? હા.
મિત્રો, આપણે રતનપુરા ચોકડી પહોંચી ગયા છીએ જો. અને હવે વહીન દેત્રોજ 2-3 કિલોમીટર હા, તો હવે દેત્રોજ જઈને તમને મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અમે દેત્રોજ પહોંચી ગયા છીએ. તો આ રહ્યું દેત્રોજ અમારું. અને હવે અમે આઈટીએમ જવું અને પછી તમને બતાવશું. મિત્રો, અમે આઈટીઆઈ પહોંચી ગયા છીએ અને આજ તો જો ફૂલ બતાવી આવી ગયા લાગે છે, એટલે અમને બોલાયેલા છે ને કુપાલ. એ અમારું છ બાઇક પાર્કિંગ કરે, પછી જઈએ આઈટીઆઈની અંદર અમારા કોમ્પ્યુટર રૂમમાં. જય માતાજી. તો મિત્રો, અમારા ગામના બંકા આવી ગયા જો.
ચાલુ કરી દીધું એટલે.
કેવું કે જયદીપ?
હા.
મોજ ને?
મોજ મોજ.
તો હવે જઈએ અમે અંદર, પછી મળીએ. મિત્રો, આપણે અંદર આવી જઈએ અને એની ઉપર ચડવાનું હ. આ બે આવા પહાડ. તો જઈએ હવે અંદર. જો, સાઈડ બાઈડ કોઈ હા નહીં, આવી ગયા છીએ. તો મિત્રો, આપણે હવે પહોંચી ગયા છે ને. આ રહ્યું જો અમારો કોપા લેબ અને હવે બેઠા છીએ. અડધા મિત્રો તોકણ બેઠા છે અને આ અમારો બ્લોગ જોવા.
મોજ કરી.
તો મળીએ હમણાં ખુલ્લા એટલે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો મિત્રો, આપણે હવે બેસી જઈએ. ઉત્સવ તો ફોન અલાઉડ નહીં એટલે બ્લોગ નહીં બનાવીએ.
જો મિત્રો, હવે શક્તિનું નામ લખી દે શક્તિ. જો મિત્રો, આપણું કોમ્પ્યુટર. આ મિત્રો બધા કરી રહ્યા કોમ, બધા કંપનીમાં એમ. અમારી જોબ છે અને મોજ કરી રહ્યા અમે. હવે જો હેડ જોઈ લે હેડ શક્તિ.
તો મિત્રો, આપણે ઓને મસ્ત બનાવ્યું થંબનેલ. એટલે થંબનેલ કેવું કહેવાય, ફોટો. શક્તિ, મજા જાય કોમ્પ્યુટરમાં? ડેલી આવવાનું કે તાઈ? હું તો નહીં આવવાનો. તે નહીં આવવાનો, હું તો નહીં આવવાનો. સાચું બા. સારું, ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો અમે રૂમમાં નિહારી ગયા છીએ અને જો ઉત્સવ, હું, સુનિલ બધા નિહારી ગયા છીએ અને હવે મળીએ તમને આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે પેટ્રોલ ભરાવા આવી ગયા છીએ. જો પેટ્રોલ પંપે અને પેટ્રોલ ભરાઈ રહીએ, પછી તમને મળીએ. તો સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. તો કુપાલ જો હો પૈસા લેવા જો જાય. અને તો મિત્રો, ઉત્સવ.